અંબાલાલ પટેલ દ્વારા હાલ એક મોટી આગાહી કરવામાં આવી રહી છે. હાલના ઠંડી, ધુમ્મસ અને વાદળછાયા વાતાવરણ વચ્ચે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે. તેમણે આગામી દિવસોમાં ખાસ કરીને ઉત્તરાયણના પવન, માવઠા અને ઠંડી અંગે આગાહી કરી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે ચૌદ જાન્યુઆરીએ અમદાવાદ, મહેસાણા, રાજકોટ, કચ્છના ભાગોમાં સવારે છ કિલોમીટર ઝડપે પવન ફૂંકાશે અને દિવસ થતાં પંદર કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. સૌરાષ્ટ્રમાં દસથી બાર કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. આ સાથે જ તેમણે જણાવ્યું કે મધ્ય ગુજરાતમાં છ થી બાર કિલોમીટર તેમજ દક્ષિણ ગુજરાતમાં દસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. બપોરના સમયે પવનની ગતિ અમદાવાદના ભાગોમાં દસ કિલોમીટરની આસપાસ રહેશે. સાંજના સમયે બાર કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. ચૌદથી સોળ જાન્યુઆરીએ વાદળો આવશે. મધ્ય ગુજરાતના ભાગોમાં વાદળો વધુ રહેશે. પૂર્વ ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદી છાંટા પડશે. બંગાળની ખાડી અને અરબ સાગરના ભેજના કારણે વાદળો આવશે. તો મિત્રો, હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને બધા જ મિત્રોમાં શેર કરી દેજો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુના બેલ આઇકનને દબાવી દેજો, જેથી કરીને તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.